વાગરા તાલુકામાં આવેલી પીપળીયા ગામમાં ગંદકીનું સામ્રાજ્ય, ગામજનો ગંડકીથી ત્રાહિમામ. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પીપરિયા ગામના ઉત્કૃષ્ટ ઉદાહરણ જોવા લાયક હોય, જેથી અમારા ફળિયાની મુલાકાત લેવા બાબત અને અમારા ગામને સ્વચ્છતાનો એવોર્ડ આપવા બાબત. ભારત દેશમાં વિકાસમાં હરણફાળ કરી રહેલો છે. જ્યાં જુએ ત્યાં સ્વચ્છતાનું મિશન મોદી સાહેબના હાથે થયેલું તે ઉદાહરણ ગામ પીપળિયામાં જોવા લાયક છે. અને જિલ્લા વિકાસ અધિકારી, આરોગ્ય અધિકારી તેમજ જિલ્લા કલેક્ટરને પીપરિયા ગામમાં થોડા દિવસો ગુજારવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. સાહેબને નમ્ર અરજ કે ગામમાં લોકોને હીન દ્રષ્ટિથી જોવામાં આવે છે અને ફળિયામાં રસ્તાની જગ્યાએ ગટરની નાળીઓ વહે છે અને જેના કારણે અપાર મુશ્કેલીઓ સર્જાયેલી છે અને કોઈ રોગચાળો થાય તો જવાબદાર કોણ? અને ગામજનો દ્વારા કલેક્ટર અને ગામ પંચાયત, જિલ્લા પંચાયત ભરૂચને પણ લેખિતમાં અરજી કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ અધિકારી જોવા આવ્યું નથી.
વોટ લીધા પર કોઈ કશું જોવા આવતું નહીં.
હા, એ ગામ પીપળા તમે પંચાયતમાં કીધેલું છે?
પંચાયતને અરજી આપી જ છે ને.
એવું છે?
હોવે.
ઓકે, ને કેટલા વખતથી છે આવું?
આ તો ખાસો વખત છે.
એવું છે.
કોઈ ટપા કરવા જ નહીં આવતા.
એવું છે.
સરપંચને એવું કીધું.
કલેક્ટરને આપી અરજી?
હોવે.
એવું છે, હા, ચાલો.
સરપંચને એવું મળે, સરપંચ કે તમે તમારી રીતે કરો કે.
એવું કે છે. હા, ચાલો.
ચિંતે નહીં.